આપણે ત્યાં શ્રીનાથજીમાં દૂધઘર હોય કે ફૂલઘર હોય કે એની પણ આપણે ત્યાં વિવિધ પ્રકારની ભાવનાઓના વર્ણન આવે છે. શ્રીનાથજી પધારશે મેવાડ એ હરિરાયજી પહેલેથી જાણી ગયા છે. એટલે શ્રીનાથજી પધારે એનાથી પહેલા હરિરાયજી ત્યાં જઈને બિરાજી ગયા છે. સ્વયં ગુસાઈજી સુંદર શિલામાં પ્રવેશ કરી લીધો. ગુસાઈજી પધાર્યા નિત્ય લીલામાં ગિરિરાજજીની ભીતર. અને એટલા માટે જ્યારે જ્યારે આપણે સુંદર શિલા પાસે ઠાડા હોઈએ ત્યાં ગુસાઈજીને પણ દંડવત કરવા, કારણ કે નિત્ય ત્યાં ગુસાઈજીનો વાસ છે. મેં પહેલા જ કહ્યું હતું, પ્રગટ ગોલોક ધામ એ ગિરિરાજજીની ભીતર છે. અને ગિરિરાજજીની ભીતર આ બધા જ અલૌકિક તત્વોનો વાસ છે. લલિત વ્રજદેશ ગિરિરાજ રાજે અને ખટ ઋતુ રહત સદા, ગિરિરાજજીના પદોમાં ગાઈએ છીએ. 6 ઋતુ ત્યાં બિરાજમાન છે. એકમાત્ર ગિરિરાજજી એવા છે જેને સખા રૂપે આ ગિરિરાજજી નિકુંજમાં પ્રવેશ મળે છે. આગળ ગુસાઈજી જ્યારે પધાર્યા નિત્ય લીલામાં, ગિરધરજી તિલકાયત બન્યા છે. ગિરધરજીના માથે શ્રીનાથજીની સેવા બિરાજમાન થઈ. ગિરધરજીનો પણ એટલો જ પ્રભાવ છે. ગિરધરજી શ્રીનાથજીની સેવાની બધી વ્યવસ્થા કરવા લાગ્યા. ગિરધરજીના પુત્ર મુરલીધરજી, દશેરાના દિવસ હતો, કટાર ધરવાનો ક્રમ આ મુરલીધરજીએ શરૂ કર્યો કે દશેરાના દિવસે આપણે ત્યાં ઢાલ અને તલવાર આવે છે, તો આ ગિરધરજીના લાલજી જે મુરલીધરજી હતા એમના મનોરથથી ઢાલ અને તલવાર ધરવાનો પ્રારંભ થયો. જો આપણે ત્યાં જે આખી સેવાની સમૃદ્ધિ છે, જુદા જુદા ક્રમ આવ્યા છે, એ ક્રમ શ્રીનાથજી બાવાએ જુદા જુદા વલ્લભકુલ કે વૈષ્ણવને અનુભવ જતાવ્યો કે આજના દિવસે મારી આ રીતે સેવા કરો, આજના દિવસે મારે આ સામગ્રી આરોગવી છે. અને એ જ પ્રમાણે શ્રીનાથજીની આજ્ઞાથી આપણે ત્યાં 365 દિવસનો સેવાક્રમ બનાવવામાં આવે છે. અને એટલા માટે જેના ઘરે સેવા બિરાજતી હોય એના ઘરે સેવાક્રમની પુસ્તક પણ હોવી જોઈએ. ભલે પુસ્તકના ક્રમ પ્રમાણે કરો નહીં, પણ વાંચો તો ખરા. વાંચવા માત્રથી બે વસ્તુ હોવી જોઈએ ઘરમાં, ટિપ્પણી અને સેવાક્રમની પુસ્તક. સૌથી પહેલા ટિપ્પણીમાં જોવાનું આજે કઈ તિથિ છે. જો ઠાકોરજીનો પાટોત્સવ પણ ઉજવો ને તો તારીખ પ્રમાણે નહીં હો, તિથિ પ્રમાણે, આપણા હિન્દુ કેલેન્ડર પ્રમાણે ઉજવવામાં આવે. અને એટલા માટે સૌથી પહેલા ટિપ્પણીમાં તિથિ જોવી, આજે કઈ તિથિ છે, અને એ પ્રમાણે સેવા પ્રકારની પુસ્તકમાં જોવું કે આ તિથિમાં કયા શૃંગાર છે, કયા મસ્તકના શૃંગાર, કયા વસ્ત્ર, કઈ સામગ્રી, અને એ પ્રમાણે એ દિવસે સેવાનો ક્રમ થાય. હવેલીમાં પણ એ રીતે જ ક્રમ ચાલતો હોય છે. તો આ રીતનો ક્રમ રાખવો જોઈએ સેવામાં.
ઘણીવાર વાંચીને આપણને ખબર પડે, કારણ કે ઘણા પ્રાચીન શબ્દો હોય, એમાં જે રંગ લખ્યા હોય આજે રંગ મળતાય ના હોય, અથવા એનું નામ બદલાઈ ગયું હોય, એ સમયના જે વસ્ત્રના નામ લખ્યા હોય એ પણ બદલાઈ ગયા હોય, તો એ થોડુંક જાણી અને પછી ઠાકોરજીનો સેવાક્રમ કરવો જોઈએ. એ દિવસની જે વિશેષ સામગ્રી હોય, બને તો બધું ન કરી શકો, પણ જે વિશેષ સામગ્રી હોય એ બનાવીને ભોગ ધરશો તો ઠાકોરજી અતિ પ્રસન્ન થશે. એક તો નેક ભોગની સામગ્રી અને બીજી અધકીની સામગ્રી, તો એ સામગ્રી ધરવી. તો આખો ક્રમ સેવાક્રમનો છે. બાકી બધાનું વર્ષ જેમ આપણે જોઈએ તો તારીખ પ્રમાણે 1 જાન્યુઆરીથી બધાનું વર્ષ શરૂ થાય. હિન્દુ કેલેન્ડર પ્રમાણે આપણે ત્યાં સંવત્સરથી જેમ વર્ષની કે બદલાય, કેલેન્ડર આપણું બદલાય. વૈષ્ણવ પ્રમાણે એમ જોવા જાઓ તો આપણું વર્ષ શરૂ થાય છે જન્માષ્ટમીથી. સેવાક્રમની પુસ્તક તમે જોવા જાઓ તો ઠાકોરજી પ્રગટ થયા ત્યારથી આપણો સેવાક્રમ શરૂ. પણ જોઈએ છે તો ટિપ્પણીમાં તો સંવત્સરથી, આમ જુદો ગણતા નથી, પણ તમે સેવા પ્રકારની પુસ્તક જોશો તો સંવત્સરથી સેવા પ્રકારની પુસ્તક શરૂ નહીં થાય, એ તો જન્માષ્ટમીથી જ સેવાનો ક્રમ શરૂ થશે. બ્રજ ભયો મહેર કે પૂત જબ યે બાત સુની, આનંદે સબ લોગ ગાવત ગણિત ગુની. અને ઠાકોરજી પ્રગટ થયા ત્યારથી જ આપણો વર્ષ પ્રારંભ થયો. નહીં તો આપણે ત્યાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એમના વર્ષની શરૂઆત જુદી હોય છે. તો એનો આખો ક્રમ હોય છે, પ્રકાર હોય છે, અને આ પ્રકારના વિધાનો આપણે ત્યાં છે. મહાપ્રભુજીની આજ્ઞા છે, શાસ્ત્રમ અવગત્ય મનોવાગ દેહૈ શ્રી કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રને જાણી સમજી અને એ પ્રમાણે પ્રભુની સેવા કરવી. અને એટલા માટે શાસ્ત્રોમાં જે જે વિધાન વિધિ નિષેધ આપ્યા હોય એનો આદર રાખી અને પછી સેવા કરવી જોઈએ. એ તો ઘણી વાર લોકોને એમ વર્ષે ગમે તેટલી વાર ઠાકોરજીને મૂકીને ફરવા જાય, ઠાકોરજી મૂકીને આ કરવા જાય, પણ સૂતક આવે ને ત્યારે જ એમને સેવા કરવી હોય. આમાં કેમ સેવા ના થાય? એટલે તો ફરવા ગયા ત્યારે મૂકીને ગયા ત્યારે કઈ નહીં, લગ્નમાં ગયા મૂકીને ગયા ત્યારે, પણ જેમાં ના પાડીએ ને લોકોને એમાં જ કરવું હોય. એમ કહું કે આ દરમિયાન ના, આમાં કેમ ના થાય? શાસ્ત્રની આજ્ઞા છે એટલા માટે. અને એના અનેક ભાવો છે, અનેક વિધાનો છે. પણ જ્યારે નિષેધ કહેવામાં આવે લોકોને ત્યારે જ કરવાની મજા આવે. ના ના, અમે તો બીજે ના પધરાઈએ. અચ્છા, તો ફરવા જાવ તો ક્યાંય ના પધરાવ, તો ત્યારે તો પધરાવી જઈએ જ છે. મૂળ વાત એ છે, શાસ્ત્રોના નિષેધને જે વિધિ અને નિષેધ બે પ્રકારના ક્રમ છે, શું કરાય શું ન કરાય, અને ત્રીજું છે પ્રાયશ્ચિત કર્મ. ન કરવાનું થયું તો શું કરવું? તો એ નિરાશ નથી કરતો આપણો ધર્મ. ચલો પ્રાયશ્ચિત કરી લો, આ દાન કરો, આ વ્રત કરો, આ જપ કરો, એનું પ્રાયશ્ચિત બતાવે. ધર્મમાં ક્યાંય નેગેટિવિટી નથી, રસ્તાઓ છે, ઉપાયો છે. અને એમાં પણ મુસાફર, બાળક, રોગી અને વૃદ્ધ, આ ચાર જણા માટે તો શાસ્ત્રો છૂટ આપે છે. તમે ગ્રહણમાં પણ જોશો ને, જોજો ટિપ્પણીમાં જોશો તો લખ્યું હશે કે રોગી, વૃદ્ધ, મુસાફર અને બાળક એને એ પ્રમાણે કરે.
એને નિયમ લાગુ ન પડે, કારણ કે આ ચારેય જણા ક્યાંક પરાધીન હોય છે, બીજા ઉપર આધાર રાખતા હોય છે. તમે સ્વાધીન હો, તમારી રીતે રહેતા હો તો તમે બધું વિધિ નિષેધ પાળી શકો, પણ તમે જ્યારે કોઈના પર ડિપેન્ડ હો ત્યારે કોઈ નિયમ લાગુ પડતો હોય તો એમને થોડીક છૂટ આપવામાં આવે છે કે કોઈ રોગી છે, હવે બીમાર છે, એને શરીરના આ બધા ધર્મો નડી રહ્યા છે અને એને ભગવત સેવા કરવી છે, તો એના માટે આ છૂટ છે. કોઈ વૃદ્ધ છે, હવે પહેલા જેવી સેવા થતી નથી, તો પહેલા જેવું કંઈ નથી થતું. હવે અમુક ઉંમર થાય પછી ક્યાં પહેલા જેવું થવાનું, પણ પછી જીવન બાળ્યા કરી પહેલા જેવું નથી થતું, પહેલા જેવું એ ઉત્તમ પક્ષ નથી. હવે આ સમયે શું થઈ શકે એનો વિચાર કરો કે હવે આ અવસ્થામાં હું શું કરી શકું. કોઈ ગુરુજનને પૂછો અને એને સ્વીકાર કરીને કરો, આનંદ મારો, જીવ બાળતા ન રહો. મિશ્રી ધરે બીજું કાંઈ નહીં, મિશ્રી ઠાકોર કે આ લઈ જતું તો કાયમ રડતો ને રડતો, કાયમ રડતા રડતા ધરવા. અરે હું કેવો ભાગ્યશાળી છું, પ્રભુ મારા હાથે મિશ્રી આરોગી છે. એને પણ સૌભાગ્યથી કરો, નાના કાર્યો પણ સૌભાગ્યથી, ઉત્સાહથી કરો, હતાશા અને નિરાશાથી નહીં. ઉત્સાહ એ સેવાનું પહેલું અંગ છે, પ્રસન્નતા એ પહેલો શણગાર છે. ગોકુલનાથજીના વચનામૃતમાં વૈષ્ણવ કુ સદા પ્રસન્ન રહેનો, વૈષ્ણવ સદા આનંદમાં. પ્રભુ આગળ ચડેલા પડેલા ઉતરેલા ચહેરે જવાય જ નહીં. ઘણા લોકો હંમેશા દુખી ના દુખી, કેટલુંય કરો દુખી રહેવાની આદત પડી જાય માણસને. વૈષ્ણવ સદા પ્રસન્ન રહેવાનું, સદા આનંદમાં રહેવાનું, હસતા મોઢે ઠાકોરજી પાસે જવાનું, પ્રસન્ન થઈ જાય. તો પ્રભુ તો બાળક છે ને, બાળક આ કોઈ રડે તો એ રડવા લાગે, એની આગળ કોઈ હસે તો એ હસતો થઈ જાય, બાળકનો સ્વભાવ હોય. તો તમારે પ્રભુને પ્રસન્ન જોવા છે, એની પહેલી શરત તમે પ્રસન્ન થઈને જાઓ. પ્રભુ પાસે સજી ધજી આનંદથી પ્રસન્ન થઈને જવું. પ્રભુ પાસે કઈ રીતે જવાય? ઘણીવાર લોકો એવા છૂટા વાળ રાખી ઠાકોરજી ડરી જાય. કંસેન પ્રસિતા ઘોરા પૂતના બાલ, પ્રભુ ડરી ના જાય કે આ ગોપી આવી કે પૂતના અપરસમાં છે, તો અપરસમાં શું થઈ ગયું? થોડા વ્યવસ્થિત થઈને જવાય. ભાઈઓ હોય કે બહેનો હોય, એક એક ભાઈએ નિયમ લીધો કે રોજ સવારે દર્શન કરવા જવું એટલે મારો દિવસ સુધરે. 15 દિવસ ગયો તો બીજા ઠાકોરજી પીઠ દઈને બેઠા હતા કે પ્રભુ મારો દિવસ સુધરે એટલે દર્શન કરવાનું, આ રીતે ઊંધા થઈ ગયા. પ્રભુ કે મારે દિવસ સુધારો હોય કે નહીં મારો? મને તું રોજ દેખાય સવારે, તારો ચહેરો પડેલો ચડેલો ખીજાયેલો ચહેરો જોઈને મારો દિવસ બગડે. અને એટલા માટે પ્રભુનો દિવસ બગાડો નહીં, ઉત્સાહથી જાઓ, આનંદથી. તમારા ઘરે પ્રભુ છે. કોઈના બેંકમાં બેલેન્સ ખૂબ પડ્યું હોય તો કેવો છાતી ફુલાવીને ફરતો, ઘણા પડ્યા છે. રવિવારે ફરતો ત્યાં તો બેંકે બંધ હોય, જોઈએ તો એ ના મળે, તો કેવો ફરતો? તો જેના ખાતામાં લક્ષ્મી છે આટલો ફુલાવીને ફરે, તો જેના ઘરમાં લક્ષ્મીનો નાથ છે એને તો કેટલું ફુલાવીને ફરવું જોઈએ, કેટલા આનંદમાં ફરવું જોઈએ. મારા ઘરે લક્ષ્મીનો નાથ બિરાજે છે.
પ્રભુ મારા ઘરે બિરાજે છે. તમારો ચહેરો જોઈને ખબર પડી જવી જોઈએ કે આના ઘરે ઠાકોરજી લાગે છે. એ પ્રસન્નતા. સેવા કરવી એટલે હાથ ધોવાનો ટેરો લેવું જ નથી, આપણું ક્ષણે ક્ષણ ઉત્સવ બની જાય. તમારો દરેક વાર તમારે તહેવાર બનાવવો હોય તો ઘરે ઠાકોરજી પધરાવી લેવા, તો તમારો દરેક વાર તહેવાર બની જશે. આજે તો આ ઉત્સવ, આજે તો આ ઉત્સવ. અરે દર્શન ભયો સવેરો હરિજુકો દર્શન. અરે એમના મંગળા જગાવીને એમના મુખના દર્શન કરવા એ રોજનો વૈષ્ણવનો તો ઉત્સવ છે. આજે પ્રભુના દર્શન થયા, કેવો આનંદ એના ચહેરા પર. તો આ વૈષ્ણવતા, વૈષ્ણવી જીવન એટલે પ્રતિપલ ઉત્સાહ સાથે જીવવું, ઉમંગ સાથે જીવવું. આપણો તો માર્ગ જ ઉત્સવનો માર્ગ છે. હતાશા, નિરાશા વૈષ્ણવના ઘરમાં એના મનમાં એની જગ્યા જ નથી, કારણ કે એના ઘરે શ્રીજી બિરાજે છે, આનંદ રૂપ પ્રભુ બિરાજે છે, પરમાનંદ રૂપ હરિ બિરાજે છે. એના જીવનમાં આનું સ્થાન નથી. સંજોગો કેવાય હોય એ તો કર્મને આધીન છે, સુખ દુઃખ ચાલ્યા જ કરશે, પણ મારી પ્રસન્નતા વિખરાવી ન જોઈએ. તો આમ ઢાલ તલવાર ધર્યા. આપણે ત્યાં વિવિધ ભાવથી ચાર પ્રકારના ઉપચારથી પ્રભુને સેવીએ છીએ. બ્રહ્મોપચાર, રાજોપચાર, ગ્વાલોપચાર અને બાલોપચાર. આ ચાર ઉપચારથી ભગવત સેવા આપણે ત્યાં થાય. સેવાના ક્રમમાં 365ના દિવસમાં આ ચાર ઉપચારથી પ્રભુને લાલ લડાવવામાં આવે. એક બ્રહ્મોપચાર, આ સાક્ષાત બ્રહ્મ છે, ઈશ્વર છે, એટલે જ્યેષ્ઠાભિષેક થાય, પંચામૃત થાય, બ્રહ્મભાવ. બીજું છે રાજોપચાર. આ તો વ્રજના રાજા છે, અને વ્રજના રાજા છે એટલે દ્વિતીય પાઠ જો હોરી ખેલનો દિવસો ગયા, ડોલ ઉત્સવ ગયો, ખૂબ રમ્યા, સાખ્ય ભાવ, ખૂબ આનંદ કર્યો, પણ પાછા પ્રભુને પધરાવી દે. આ તો વ્રજના રાજા છે એટલે દ્વિતીય પાઠ કરવામાં આવે. ફરી જરીના સાજ આવી જાય, ફૂલ મંડલી આવી જાય, રાજા જેવો સાજ લાગે. હવે સાખ્ય ભાવ નહીં, હવે તો સ્વામી સેવક ભાવ. અને રાજા જેવા વસ્ત્ર શૃંગાર આદિ ધારણ કરે, રાજા જેવો ભોગ આરોગે એવા ભોગ, રાજા જેવા સિંહાસનમાં બેસે એવો સિંહાસન, અને જેવા રાજાના ઠાઠ હોય એવા વ્રજના રાજા વ્રજાધીશનો ઠાઠ હોય આપણે ત્યાં. એટલે સેવાનો બીજો ભાવ રાજોપચાર. સેવાનો ત્રીજો ભાવ ગ્વાલોપચાર. ભલે રાજા હોય છે તો ગોવાળિયા ને, એટલે પ્રભુનું આખું ડેલી રૂટીન એ ગોવાળિયા જેવું હોય. એ ગાયો લઈને ચરાવવા જાય, સાંજ પડે એટલે ગાયોને પાછા લઈને આવે, ગૌશાળામાં એમને દોહે, દૂધ આરોગે, એટલે ગોવાળિયાની જેવી દિનચર્યા હોય, એનો જેવો વ્યવહાર હોય, એવા પ્રકારથી ઠાકોરજી ગ્વાલોપચાર એ ગોવાળિયાની જેમ રહે છે. અને ચોથો ભાવ બાલોપચાર. એ બ્રહ્મ છે, એ રાજા છે, એ ગોવાળિયા છે, પણ હું યશોદા છું અને એ મારા લાલન છે. બાલોપચાર એક બાલ ભાવ. એક બાલકને કેમ જગાડીએ, કેમ આરોગાવીએ, કેમ પોઢાડીએ, આ જ્યારે ભાવ એક બાળકનો આવશે પછી તમને પુષ્ટિમાર્ગ શીખવાડવો નહીં પડે. સહજ તમને જ એમ થશે, ના ના, આ તો ઠાકોરજીને ખૂંચે હો, આ ના ધરાવાય, આ રીતે ન પોઢાવાય.
શૃંગાર કરતા હોઈએ, સ્નાન કરાવે, કેવો સુકોમલતાનો ભાવ. નહીં તો ઘણીવાર લોકો શૃંગારને સ્નાન કરાવે તો યોગાના બધે યોગ કરાવી નાખે ઠાકોર. આમ કરે ને આમ કરે, નુપુર ધરાવવા હોય તો શીર્ષાસન કરાવી નુપુર ધરાવી, જાણે યોગના બધા આસનો કરાવી નાખે. જો શૃંગાર કરતા હોય ત્યારે પણ વિવેક સ્થિર રહેવા જોઈએ ઠાકોર. એમને આમ આમ વાંકા ચૂકા આડાવડા ન કરાય, સીધા રાખીને બધા શૃંગાર કઈ રીતે ધરાવીએ એ શીખવાનું, એ વિવેક આવવો જોઈએ. કઈ રીતે બિરાજમાન, કઈ ઘણા તો ડોકથી પકડીને આપે મારા લાલન. આ રીતે પ્રભુને કઈ રીતે પકડાય, કઈ રીતે પોઢાવાય, કઈ રીતે એમને આરોગાવાય, કઈ રીતે જગાવાય, આ બધાનો એક વિવેક છે. અને આ ક્યાંય શીખવાની સુકોમલતાનો ભાવ, યશોદાનો ભાવ તમારી અંદર જાગશે. સેવા શીખવાડવાની વસ્તુ જ નથી, સેવા તો એક સૂઝ છે. એ કરતા કરતા સહજ જ્યારે ભાવ જાગે ને, આપમેળે બધું સમજવા લાગે. આ બધું ગોખવાનું ના હોય, આ તો સૂઝ હોય સમજ. જેમ સરગમ હોય, સા રે ગ મ પ ધ ની સા, તમે શબ્દ ગોખી નાખો એનાથી તમને સરગમ ના આવડી જાય. સા ક્યાં છે? સા જ્યાં સા બોલાય ગવાય ત્યાં જ સા, એ સૂઝનું નામ છે સા. રે એ સૂઝ છે, શબ્દ થોડી છે. તો એ શબ્દોને ગાતા ગાતા એવી સૂઝ પ્રગટ થઈ જાય. તો આ ગ્રંથો વાંચીએ, અષ્ટાક્ષર કરીએ, આ બધા શબ્દો નથી, મંત્રો પણ સૂઝ. કૃષ્ણ જ મારું શરણ છે, આ એક સમજ છે. હું કૃષ્ણનો છું, કૃષ્ણ હું તારો છું. આ પંચાક્ષર કોઈ શબ્દ નથી, જીવનની એક સૌથી મોટી સૂઝ છે, એક સમજ છે. ત્યારે એ સૂઝ, એક સમજ જીવનમાં કેળવાય, હું ભગવાનનો છું. બધું જ ભલે મને મારા માનતા હોય, આ કે મારો ભાઈ, આ મારો કે પિતા, આ મારો પુત્ર, હું ભગવાનનો છું. અને એ સમજની સાથે તમે ગમે તે સંબંધ નિભાવો, તમને ક્યાંય કોઈ કર્મના બંધન નહીં લાગે. કારણ તમે સમજ સાથે જીવો છો કે હું કૃષ્ણનો છું. અને એ સમજ જો જીવનમાં પ્રગટી ગઈ પછી કોઈ કર્મ કરતા કોઈ બંધન નહીં પેદા થાય. કારણ કે હુંકાર જ કર્મને બંધનને પેદા કરે છે. અને તમે કૃષ્ણના થઈને જ્યારે જીવો છો ત્યારે કોઈ બંધન નથી. કારણ કે ભગવાને તમને ગોદમાં, એક નાનો છોકરો ઘરમાં મંદિરમાં ગયો ને ઘંટ વગાડીને આવ્યો, પિતા વગાડવા જાય પણ વગાડી ન શકે એટલે પિતાએ ખોળામાં લીધો, ખોળામાં લીધો, ઊંચો થયો એટલે ઘંટ વગાડ્યો. ઘરે આવીને કહ્યું, મમ્મી મમ્મી આજે તો મેં મંદિરનો ઘંટ વગાડ્યો. આટલો ઊંચો થયો, પણ ચોખવટ ન કરી કે ખોળામાં પિતાએ લીધો હતો. આપણે પણ જીવનમાં આ બધા ઘંટ વગાડીએ છીએ ને જસના સફળતાના, ભૂલી જઈએ છીએ કે ભગવાને ખોળામાં લીધા હતા, એ વાત તો આપણને યાદ નથી આવતી. ત્યારે આ બધું વાગ્યું છે, આપણને એવું લાગે હું કરીને આવી ગયો. મૂળ વાત તો આપણે ત્યાં જે સેવા પ્રકારની ભાવના જે સમજાવું છું, બાલોપચાર, બાલભાવથી સેવા. હું યશોદા છું, આ મારો લાલન છે. મહાપ્રભુજીએ તો યશોદાજી કરતા મોટું સુખ, કારણ કે એમને ત્યાં તો 11 વર્ષ ને 52 દિવસ જ ઠાકોરજી બિરાજ્યા, એટલું જ સુખ મળ્યું. તમારા ઘરે તો 50-50 વર્ષથી ઠાકોરજી બિરાજે છે. યશોદાજી કરતા મોટું સૌભાગ્ય મહાપ્રભુજીએ તમને આપ્યું છે.
તો આ ધન્યતા, આ કૃપાલુતા. અને જ્યારે એક ગોપી બનીને વિચારતા થશો તો પુષ્ટિમાર્ગ ક્યાંય વાંચવા નહીં જવું પડે. તમને સમજ એ પેદા થવા લાગશે કે શું કરાય શું ન કરાય. ક્યાંય કોઈને પૂછવા જવાની જરૂર નહીં પડે. તમારું મન જ તમને પ્રેરણા આપતું જશે. બાલ ભાવથી કઈ રીતે થાય, એ માંગે છે, એ આરોગે છે, એ હસે છે, બધું જ અનુભવાય. જ્યારે તમે યશોદા બનીને કોઈ બા હોય અને એને પૌત્ર એક મહિનાના રમાડતા હોય, એટલામાં પાડોસણ આવે ને બાજુમાં બેઠા, એટલે બાનો ફેવરેટ વિષય શું હોય? એના પૌત્રાની વાત. એટલે રમાડતા, આને તો કોઈ બોલનારું જોઈએ, બસ આખો દિવસ વાત કરવા જોઈએ. પાડોશણને થાય એક મહિનાનું છે ને વાત કરવા જોઈએ, આવું ક્યાંથી થાય? પણ બા બનીને ખોળામાં લો તો સમજાય, પાડોશન બનીને લો તો સમજમાં ના આવે. એમ યશોદા બનીને ગોદમાં લો તો સમજાશે કે લાલન માંગે છે, હસે છે, સુએ છે, જાગે છે. પણ પાડોશન બનીને લો તો સમજમાં નહીં આવે. ક્યારેક એક વૈષ્ણવ બની, એક યશોદા બની લાલનને ગોદમાં લઈ તો જુઓ, એના મુખારવિંદ સામે જુઓ તો ખરા, જો એ વાત કરે છે કે નહીં, એ બોલે છે કે નહીં, એ બધું જ જતાવે છે. અને આપણા બધાનો તો આપણા માટે કોઈ કલ્પના નથી. અહીંયા જેના જેના ઠાકોરજી બિરાજતા હશે બધાને નાનો મોટો અનુભવ ઠાકોરજીનો, યમુનાજીનો, ગિરિરાજજીનો કે મહાપ્રભુજીનો બધાને હશે. દરેકને નાનો મોટો ક્યાંક કોઈક અનુભવ આપણને બધાને છે. એટલે આપણા માટે કોઈ કલ્પના નથી, આપણા માટે કોઈ સાબિતી કે લોજિક આપીને આપણા દિમાગમાં બેસાડવાની કોઈ મહેનત કરવાની જરૂર નથી. ભગવાન આપણા માટે કલ્પના નથી, ભગવાન આપણા માટેનો અનુભવ છે. આપણે એને અનુભવ્યો છે, આપણે એને માણ્યો છે, આપણે એને જીવ્યો છે, આપણે એને એની આનંદની અનુભૂતિ કરેલી છે. અને એટલા માટે ઠાકોરજી આપણું સર્વસ્વ છે, આપણા માટે પ્રગટ છે. જેને કલ્પના લાગતી હોય એની કલ્પના હશે, આપણા માટે તો જીવંત છે અને કૃપા કરીને આપણને સુખ આપી રહ્યું છે. તો આ ચારે પ્રકારનો જે વાત ચર્ચા કરી અને એ ચર્ચાને આગળ જે આખી યાત્રા તો ગિરધરજીના પુત્રએ શરૂઆત કરી. આગળ યુવાસ્થામાં જ મુરલીધરજી એટલે ગિરધરજીના પુત્ર નિત્ય લીલામાં પધાર્યા. આગળ બે પુત્રો હતા, દામોદરજી અને ગોપીનાથજી. ગિરધરજી શૃંગાર કરતા કરતા જ મથુરાધીશના મુખારવિંદમાં પ્રવેશ કરી ગયા. દામોદરજી તિલકાયત તરીકે તિલક થયું. ગોપીનાથજી મથુરાધીશ પધરાવ્યા. પ્રથમ ગુરુ રૂપે અને તિલકાયત, આમ બે ઘર થયા. દામોદરજીના પુત્ર વિઠ્ઠલરાયજી થયા. એમને ટીપારાના શૃંગારમાં બહુ જ આસક્તિ, એટલે જ્યારે પણ હોય તો ટીપારાના શૃંગાર ધરે અને ઠાકોરજીને પણ ખૂબ આનંદ આવે. ત્યારે નક્કી કર્યું કે હવે 360 દિવસમાંથી 60 દિવસ ટીપારાના હું શૃંગાર ધરીશ. કારણ કે એમને વિઠ્ઠલરાયજીને ટીપારાના શૃંગારમાં, એટલે જ એમના નામના ઉલ્લેખ પણ વિઠ્ઠલરાયજી, વિઠ્ઠલનાથજી ટીપારે વાલે એવું એમના નામની પાછળ લખાવા લાગ્યું. ઘણીવાર ટિપ્પણીઓમાં ને જોશો તો આવા ઉત્સવ લખ્યા છે. ગોકુલનાથજી સ્વપ્નમાં વિઠ્ઠલનાથજી પાસે શ્રીજી દ્રષ્ટિ કરીને મુસ્કાઈ રહ્યા છે એવા દર્શન થયા.
અનેક અનેક પ્રસંગો આગળ આવ્યા છે. ત્યાં લડાઈ થઈ વ્રજવાસીઓ સાથે, નિત્ય લીલામાં એમનો પ્રવેશ થયો. દૂધઘરની સામગ્રીનો એમણે પ્રારંભ કરાવ્યો. 4 પુત્ર થયા વિઠ્ઠલરાયજીને, લાલ ગિરધરજી, ગોવિંદરાયજી, બાલકૃષ્ણજી અને કાકા વલ્લભજી. ગોવિંદજીનું પ્રાગટ્ય થયું. શ્રી ગોકુલનાથજી નિત્ય લીલામાં પધાર્યા. વિઠ્ઠલરાયજી બાદ લાલ ગિરધરજી તિલકાયત બન્યા. આ લાલ ગિરધરજી બહુ મોટા કવિ હૃદય હતા. અને જ્યારે વ્રજમાં ઉપદ્રવ થયો, ઔરંગઝેબ મંદિરો તોડવા માટે આવ્યો અને આજ્ઞા કરી કે હવે મને બીજે પધરાઈને જાઓ. અને ત્યારે એ લાલ ગિરધરજીએ એ પદ રચ્યું જે આજે પણ ઉષ્ણકાલ આદિમાં ગવાય છે, અનત ન જઈએ રહીએ પિય મેરે હી મહરી. નિર્ધાર કર્યો કે શ્રીનાથજી બાબાને બીજે પધરાઈને જઈએ. હવે બાદશાહ મંદિર તોડવા આવી રહ્યો છે, ક્યાંક શ્રમ ન પાડીએ. ચર્ચાઓ થઈ છે, બીજે પધરાવાની તૈયારીઓ શરૂ કરી છે. વ્રજવાસીઓ જોડે ઉગ્ર વિવાદ થયો છે અને હવે તો વ્રજવાસીઓ જ કહેવા લાગ્યા કે પધરાઈ જાઓ આ સ્વરૂપને, નહીં તો એમને કારણે રાજા અમારો નાશ કરશે. અને પ્રભુનું વચન હતું કે જ્યારે વ્રજવાસીઓ મને જવાનું કહેશે ત્યારે હું વ્રજ છોડીને આગળ જઈશ. નિર્ધાર થયો. પુત્ર હતા છોટે દાઉજી, 15 વર્ષની વય હતી, ગોવિંદજીના નાના ભાઈ. બાદશાહના ફરમાનને સાંભળી હવે તો શ્રીનાથજી કોઈ ચમત્કાર બતાવે તો થાય. અને આમ લાલ ગિરધરજી એમને સમજાવ્યા કે પધરાવી જાઓ, આ તો શ્રીનાથજી બાબાની પોતાની ઈચ્છા છે. સંજોગો તો નિમિત્ત છે, ઈચ્છા ઠાકોરજીની છે. ઘણીવાર ભગવદ ઈચ્છાને આપણે સમજી નથી શકતા કે પ્રભુ ઈચ્છે છે શું. આપણે વિપરીત સંજોગો જોઈને વિચલિત થઈ જઈએ, પણ એ વિપરીતતામાં પણ શ્રીજીની કોઈ ને કોઈ કૃપા છુપાયેલી હોય છે. નિર્ધાર કરીને સમજાવ્યું છે અને ત્યારે શરદની આરતી કર્યા બાદ ત્યાંથી પ્રભુને પધરાવીને ગાડામાં આગળ ચાલ્યા. રથની આગળ બુઢા બાબુ ચાલે છે મશાલ લઈને. કહ્યું કે સાક્ષાત મહાદેવજી છે. અને ઠાકોરજીના રથની આગળ આગળ આ બુઢા બાબુ મશાલ લઈને રસ્તો બતાવતા બતાવતા આગળ ચાલે. શ્રીનાથજી બાબાએ કહ્યું કે મારે જે વાત કહેવી હશે રસ્તામાં એ હું ગંગાબાઈને કહીશ. એટલે ગંગાબાઈને સાથે લઈ લો. ગંગાબાઈને સાથે લીધા છે. રથ આગળ જઈને સૌથી પહેલા આગ્રા જઈને રોકાયો. આગ્રા રોકાયો. ગંગાબાઈને પૂછ્યું કે પ્રભુની શું ઈચ્છા છે, રથ અહીં કેમ રોકાયો છે? ત્યારે પ્રભુને ઈચ્છા જતાવતા કહ્યું કે પ્રભુને અહીં અન્નકૂટ આરોગવો છે. અન્નકૂટ આરોગવાની તૈયારી કરી છે. ગુપ્ત રૂપે અન્નકૂટ આરોગાવ્યો છે. સૌથી પહેલા દંડવતી શિલા પાસેથી રથ લઈ ગયા અને ત્યાંથી ચલાવતા ચલાવતા વ્રજવાસીઓ ઉપર જ્યારે ચઢાઈ કરવા લાગ્યા ઔરંગઝેબ, અને ત્યારે પ્રભુનું રથ આગ્રા થઈને આગળ વધ્યો.
ગોકુલમાંથી લઈને દાઉજી અહીં પધરાવીને લાવ્યા. નવનીત પ્રિયાજીને પણ આજ્ઞા કરી ગંગાબાઈએ કે અન્નકૂટ આરોગવો છે અને બધી તૈયારીઓ કરી છે. મંદિર તોડવા માટે ઔરંગઝેબના 200 સૈનિકો આવ્યા અને ઉપરથી શિલાઓ સેવકોએ નાખીને બધા સમાપ્ત થઈ ગયા. બીજા 200 ને બીજા 400 ને લઈને આવ્યા, પણ બે સેવકો શ્રીનાથજીના હતા, સેવા અને સભા નામના. જ્યાં શિલાઓ ફેંકે ને બધા સૈનિકો ભાગવા લાગ્યા. સિંહ રૂપે ગુફામાંથી પધાર્યા ને દોડ્યા છે સૈનિકો ગભરાઈને. 17 વાર આક્રમણ કર્યું પણ કાંઈ બગાડ ન કરી શક્યા મંદિરનો. શ્રીનાથજીની આ લીલા છે. સૈનિકો જ્યારે ભેગા મળીને આવ્યા તો મંદિર જ ન દેખાયું, અદૃશ્ય મંદિર થઈ ગયું, ચકિત થઈ ગયા. આગળ રથ ચાલ્યો, ચંબલ પાસે આવીને મુકામ કર્યો છે, ચંબલ નદી કિનારે. સૈનિકો શોધતા શોધતા પાછળ આવી રહ્યા છે. એ સમયનું જે આખો ઇતિહાસ છે, એમ કહેવાય છે કે એ મોગલ કાલ દરમિયાન જો સૌથી મોટું પ્રસિદ્ધ મંદિર કોઈ નિર્માણ પામ્યું હોય તો એ શ્રીનાથજીનું મંદિર હતું. કે એવા વિપરીત અવસ્થામાં પણ ત્યાં આપણો ધર્મ ટકી રહ્યો. ઉત્થાપનની તૈયારીઓ કરી છે. સૈનિકોને અવાજ સંભળાયો આવતા જોઈને અને બધો જ ક્રમ પૂરો કરીને આગળ ચાલ્યા છે. સિંહની ગર્જના સિંહને ચંબલના ગુફામાંથી સંભળાઈ, સિંહને સૈનિકો ભાગ્યા ગભરાઈને. આગળ ચાલતો ગયો રથ. પ્રભુ અનેકવિધ પ્રકારના મનોરથોને સિદ્ધ કરતા કરતા મેવાડ તરફ આગળ વધી રહ્યા છે. અનેક કથાઓ છે. બાલકૃષ્ણલાલજીના પ્રપૌત્ર વ્રજરાયજી એ મારી સેવા કરશે એમ ઠાકોરજી આજ્ઞા કરી. 27 દિવસ સુધી ત્યાં એક ખુડા ગુપ્ત સ્થાને શ્રીનાથજીને પધરાવી અને લોકો આગળ રહેવા લાગ્યા. ગંગાબાઈને પ્રભુ જે જોઈએ તે આજ્ઞા કરે. ગોવિંદજીના મનમાં આવ્યું કોઈ ઓળખી ન જાય એટલે ગામમાં જોગીનો વેશ ધારણ કરી ખાલી ફલાહાર કરી અને ત્યાં વિચરણ કરે. પ્રતીક્ષા કરે છે કે ક્યારે આ સૈનિકો પાછા જાય અને પ્રભુનો રથ આગળ ચાલે. 27 દિવસ પૂરા થયા. જોગીનું રૂપ છોડી અને શ્રીજીના શરણમાં આવ્યા. રથ ત્યાંથી આગળ ચાલ્યો અને કોટા બુંદી પાસે આવી, કોટા જે નગર છે ત્યાં પાસે આવીને શ્રીજીનો રથ રોકાયો. રાજા હતા અનિરુદ્ધસિંહ. કહ્યું કે આપ અહીંયા જ બિરાજો, બધી જ વ્યવસ્થા હું કરી આપીશ. પૂરો ચાતુર્માસ ઠાકોરજી અહીં બિરાજ્યા. રથ આગળ વધ્યો, પુષ્કર આવ્યો. સરોવરમાં સુંદર કમળો ખીલ્યા હતા. ઠાકોરજી આજ્ઞા કરી કે મારે કમળ કલૈયામાંથી કમળ જોઈએ છે અને કમલ પધરાવીને લાવ્યા. કિશનગઢ આવીને મુકામ કર્યો છે રથે. આજે પણ કહેવાય છે કે મૂળ જે મહાપ્રભુજીનું ચિત્ર છે એ કિશનગઢમાં બિરાજે છે, જે હોનાર નામના ચિત્રકારે મહાપ્રભુજીનું મૂળ ચિત્ર દોર્યું હતું. કિશનગઢના રાજા વૈષ્ણવ મનોરથો પૂરા કર્યા. ત્યાંથી રથ આગળ ચાલ્યો. ચૈત્ર માસ હતો અને ત્યાંથી આગળ ચાલતા ચાલતા પ્રભુ જોધપુર ચાપાસેની પધાર્યા. આજે પણ જોધપુર પાસે ચાપાસેનીમાં શ્રીનાથજી બાબાની ચરણ ચોકીઓ છે. કદમખંડી પર શ્રીનાથજી બાબાનો રથ રોકાયો.
મેવાડ નરેશને ખબર પડીને એને વિનંતી કરી કે પ્રભુ આપ અહીંયા આવો, અહીંયા ઉદયપુરમાં આપની બધી જ વ્યવસ્થા હું કરીશ, સુંદર મંદિર બંધાવીશ. વિનંતી કરી છે વલ્લભકુલને, અને બધી સુરક્ષા અમે આપીશું, અમે મોગલો સાથે લડી લઈશું, પણ શ્રીનાથજીને કોઈ આંચ નહીં આવવા દઈએ. એવું જ્યારે વચન આપ્યું ત્યારે મેવાડ પધારવાની તૈયારી થઈ છે. કારતક સુદ પૂર્ણિમના દિવસે ઠાકોરજી મેવાડ જવા માટે રવાના થયા. અહીંયા રાજાએ બધી જ તૈયારીઓ કરી છે. 20 સ્વાગત કરવા માટે શ્રીનાથજીનું કહેવાય છે 20,000 ઘોડેસવાર, 5,000 સૈનિકો, હજારો લોકવાસીઓને લઈને શ્રીનાથજીનું સ્વાગત કર્યું છે. તિલકાયત દામોદરજી, ગોવિંદરાયજી, ગંગાબાઈ, કાકા વલ્લભજી અને હજારો નર નારીઓ સાથે ધ્વજા પતાકાને લઈને પ્રવેશ કરી રહ્યા છે. અને આમ શ્રીનાથજી વ્રજનો એ અલૌકિક આનંદ સાથે લઈ અને મેવાડમાં વ્રજ બનાવી અને શ્રીનાથજી બાબા બિરાજમાન થયા. મેવાડમાં તમે જોવા જાઓ ત્યાં ગિરિરાજજી, યમુનાજી, જો તમે બધે દર્શન કર્યા હોય તો ત્યાં આખા વ્રજની ભાવના છે. જેમ વ્રજમાં સકલ તીર્થો બિરાજે છે, એમ મેવાડમાં નાથદ્વારામાં પણ સમગ્ર વ્રજમંડળ બિરાજે છે. એટલે કે પ્રભુ જ્યારે જ્યાં પધારે છે, સૌથી પ્રભુ પહેલા પ્રભુનું લીલા પરિકર ત્યાં પ્રગટ થતું હોય છે અને પછી પ્રભુ ત્યાં પધારતા હોય છે. એટલે પ્રભુએ મેવાડને વ્રજ બનાવ્યું અને ત્યાં પોતાનો નિયમ મુકામ કર્યો છે. અને આટલા વર્ષોથી કહેવાય છે કે 2 વર્ષ ઉપરાંત વ્રજથી અહીં 2 વર્ષ 5 માસ ઉપરાંત વ્રજથી મેવાડ પધારતા શ્રીનાથજીને થયા. અને આખો ઇતિહાસ અનેક ઘટનાઓથી ભરેલો છે, અનેક પ્રસંગો એમાં જોડાયેલા છે. લગભગ લગભગ રાજસ્થાનના સમસ્ત રાજાઓ વૈષ્ણવ થયા છે, શ્રીનાથજીના ભક્ત થયા, મહાપ્રભુજી ગુસાઈજીના સેવક થયા. રાજકાજે જોડિયા જન ઊંચા વચ નીચ નર નાર. વલ્લભાખ્યાનમાં પણ ગોપાલદાસજીએ કહ્યું છે, મોટા મોટા રાજા મહારાજાઓ મહાપ્રભુજી અને ગુસાઈજીના સેવક થઈ ગયા. અને એટલે જ આજે પણ તમે જોધપુર આદિમાં જાઓ, કિલ્લામાં જુઓ તો હિંડોળા, પલ્લા બધું તમને જોવા મળે. બધાને ત્યાં સેવાનો ક્રમ હતો. અકબરની રાણીઓ પણ જે હતી એ પણ ગુસાઈજીથી પ્રભાવિત થઈ કૃષ્ણની ભક્તિમાં લાગી ગઈ. અરે જે નવરત્નો કહેવાય છે અકબરના, એમાંથી મોટા ભાગના ગુસાઈજીના સેવક હતા. તમે જો આખો વાર્તા સાહિત્યનો ઇતિહાસ ચકાસો તો કેટલી મોટી દેન અને કેવો મોટો પ્રભાવ વૈષ્ણવ સંપ્રદાયનો એ સમયે ભારત વર્ષમાં રહ્યો. અને એટલા માટે જ આજે પુષ્ટિ માર્ગના હિંડોળા, અન્નકૂટ, 56 ભોગ કેટલા વિશ્વ પ્રસિદ્ધ, મંદિરે મંદિર જેમની આ લીલાય ન હોય એમને લોકો અન્નકૂટ કરે, પણ અન્નકૂટનો ઘટના એમના જોડે ઘટી જ ના હોય, પણ એટલા પ્રસિદ્ધ થઈ ગયા કે બધે આ ઉત્સવ થવા લાગ્યા. આ ભક્તિનો પ્રવાહ, આ ભક્તિનો પ્રભાવ ભારત વર્ષ પર કોઈએ સ્થાપ્યો હોય તો શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીની દેન છે. છેક દક્ષિણથી ઉત્તર, પૂરબથી પશ્ચિમ સુધી તમે જાઓ, આખી ભારત વર્ષને સાંસ્કૃતિક, સામાજિક અને આવી આધ્યાત્મિક દેન. કારણ કે મંદિરોમાં પુરાયેલા ઠાકોરજી જે કેવલ અમુક વર્ણના લોકો જ પૂજા કરી શકતા, સ્ત્રી શૂદ્રોને અધિકાર નહોતો, અને મહાપ્રભુજી એવી કૃપા કરી કે ઠાકોરજીને મંદિરોમાંથી કાઢી ઘરે ઘરે પધરાવી અને સ્ત્રીજનો, શૂદ્રજનો બધાને ભક્તિ કરવાનો અધિકાર એ સમયે આપ્યો છે. કેટલી મોટી ક્રાંતિ મહાપ્રભુજી એ સમયે કરી છે.